મિત્રો, યુટ્યુબ YT સ્ટુડિયોમાં તમને આ ટાઈપની એક નોટિફિકેશન જોવા મળી રહી છે. હવે યુટ્યુબની અંદર મિત્રો ઘણા બધા લોકોએ વિડીયો બનાવી લીધા છે અને આપણી વિડીયો પણ મિત્રો બનાવીએ છીએ, પણ નેક્સ્ટ મતલબ ટાઈમ મળે એટલે શું કહેવા માગે છે, શેના વિશે છે, કમ્પ્લીટ આપણે જોઈને પછી જ મિત્રો વિડીયો બનાવીએ છીએ. તો આ નોટિફિકેશનમાં આપણે શું કરવાનું છે, શેના માટે આવેલી છે યુટ્યુબ માટે, અને એના માટે આગળ આપણે શું કરવાનું છે, કોઈ ટેન્શન જેવું છે કે નહીં. અને 12 માર્ચ તમને અહીંયા તારીખ પણ દેખાડી રહી છે કે આવનારી જે 12 તારીખ છે ત્યાંથી કંઈક યુટ્યુબની અંદર કંઈક મતલબ બદલાવ આવી રહ્યો છે. તો આની અંદર આપણે શું કરવાનું છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે તમે ઘણા બધા હિન્દીમાં વિડીયો મિત્રો જોયા હશે અને આ નોટિફિકેશન કોને કોને મળી શકે છે અને કોને નથી મળવાનું એની પણ સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. વિડીયોમાં ધ્યાન આપજો અને આને ઓટોમેટિક ચાલુ કરવું કે ના કરવું, કઈ રીતે એને રિવ્યૂ કરવું એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. જો કે આ નોટિફિકેશન મને ખુદને મળ્યું નથી, પણ આપણા ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમણે મને વોટ્સએપ દ્વારા મિત્રો આ મેસેજ મને મોકલ્યો છે અને હું એના ઉપર આ વિડીયો ચેક કરીને બનાવી રહ્યો છું. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. તો સૌથી પહેલાં તો તમે ખુદ મિત્રો અહીંયા ગુજરાતીમાં વાંચી શકો છો. તો મેં એની પોલિસીની અંદર મેં રિવ્યૂમાં ચેક કર્યું તો મને એની અંદર કોઈ વધારે એટલી બધી માહિતી મળી નહીં. અને યુટ્યુબની અંદર ઘણા બધા મિત્રો વિડીયો બનાવેલા છે, પણ એની અંદર ચોક્કસથી શેના માટે અપડેટ છે એ તમને ખાસ કરી દઉં કે આજે 12 માર્ચથી યુટ્યુબની અંદર કંઈક એ બદલાવ થઈ રહ્યો છે કે જે આપણે વિડીયોના ઉપર આપણી જે એડ લગાવીએ છીએ એની અંદર બદલાવ થઈ રહ્યો છે. હવે ઘણી વખત એવું બને છે કે 8 મિનિટથી ઉપરના જે વિડીયો છે એની અંદર ડબલ એડ લાગે છે. કદાચ તમને મિત્રો ખબર હશે ડબલ એડ લાગે તો ડબલ એડ ઓટોમેટિક લગાવી કે તમે તમારી મનપસંદ તરીકે લગાવી, એના માટે થઈને આ અપડેટ છે. અને મિત્રો ઘણી વખત કેવું છે કે 8 મિનિટથી ઉપરના વિડીયો હોય ને તો ઘણા લોકો એમની મનપસંદ કોઈ 1 મિનિટ એમનું જે વિચાર થાય ને એ ટાઈપની મિત્રો એડ મૂકી દેશે. પણ તમને મિત્રો એ ખબર નથી કે યુટ્યુબ એવું વિચારે છે કે તમે ટોપિક આપણે હંમેશા માટે કોઈ પણ આપણે સિરિયલ જોતા હોય ને વચ્ચે એડ આવતી હોય તો આપણને ખુદને કંટાળો આવી જાય. આપણે છે ને એવું થાય કે હજુ પૂરું થયું હોત ને અને પછી એડ આવી હોત તો મજા આવત. એટલે તમે તમારા ટાઈમ ઉપર એડ મૂકો છો ને યુટ્યુબ એવું કહેશે કે અમે અમારા ટાઈમ ઉપર એડ મૂકીએ ને તો તમારી વિડીયો જે લોકો જુએ છે ને એ લોકો પાછા રિટર્ન જોવા આવે. અને જો તમે તમારી મનપસંદ એડ મૂકો છો એટલે મેઇન પોઈન્ટ જતા રહ્યા પછી મિત્રો તમારી એડ લાગે એટલે લોકો વિડીયો જુએ નહીં. એટલે મેઇન પોઈન્ટ યુટ્યુબ પકડે છે. ઓટોમેટિકની અંદર એવું હોય છે કે યુટ્યુબ ઓટોમેટિક એડ કઈ રીતે મૂકે છે કે અહીંયા હું તમને કાંઈ પણ માહિતી શીખવાડી રહ્યો છું, મેઇન ટોપિક ઉપર પોકું ને એ ટાઈમે યુટ્યુબ ઓટોમેટિક એડ મૂકે. હવે મેઇન ટોપિક પર મૂકવાને છે યુટ્યુબ એડ, એટલે તમે વિડીયો જોવાના જ છો, કારણ કે મેઇન પોઈન્ટ તો તમને દેખાણો જ નથી, એટલે તમે યુટ્યુબ એ વિડીયો જોવાના છો. પણ ટોપિક મેઇન પોઈન્ટ પતી જાય ને પછી તમારી એડ ઓટોમેટિક તમારી રીતે લગાવેલી હોય એટલે લોકો તમારી વિડીયો જોવે નહીં.
એટલે આ અપડેટ શેના માટે છે એ આપણને વધારે માહિતી નથી, પણ આની અંદર એડ જે ઓટોમેટિક છે, આની અંદર કોઈ નવી એડ લગાવતું હોય યુટ્યુબ તો કાંઈ પાકી માહિતી પણ નથી. કોઈ નવી એડ લગાવતું હોય તો આપણા માટે ફાયદો છે, કાંઈ પણ નવી એડ લગાવશે તો આપણા માટે ફાયદો છે, વધારે અર્નિંગ પણ થશે. એ 12 તારીખ પછી પાકી આપણને ખબર પડશે. પણ આને આપણે એનેબલ એટલે કે ચાલુ કઈ રીતે કરવાનું છે જે ઓટોમેટિક છે, તો અહીંયા તમને મેનેજનું એક ઓપ્શન મિત્રો મળે છે. અહીંયા આ ટાઈપનું લખેલું છે મેનેજ. આપણે વધારે કોઈ ઇન્ફોર્મેશન લેવાની કોઈ જરૂર છે નહીં. બાકી જે અપડેટ 12 તારીખ પછી જે હજી પણ કોઈ અપડેટ એની પોલિસી આવશે તો આપણે 100% વિડીયો બનાવશું આપણે, કારણ કે આપણે એની હજી કોઈ ડિટેલ આવી જ નથી, તો આપણે ફેક વિડીયો બનાવીને શું કરવાનું. પણ એને આપણે ઓન કઈ રીતે કરવાનું છે જેથી આવનારા સમયની અંદર આ અપડેટ આપણા વિડીયોમાં કે ચેનલની અંદર લાગુ પડે છે તો આપણને આપણી વિડીયોમાં કે યુટ્યુબ ચેનલમાં ફાયદો થવો જોઈએ. તો એને આપણે કઈ રીતે ચાલુ કરવાનું છે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો સૌથી પહેલું જે મેનેજવાળું ઓપ્શન છે તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા બે પ્રકારના આ ટાઈપના ઓપ્શન મળશે. તમે જોઈ લો મેન. હવે આ જે મેન્યુઅલ છે automatically dolls or continue manage, એટલે મતલબ એની ઉપર તમે ક્લિક કરશો ને એટલે મેં તમને વાત કરીને કે એની અંદર તમે તમારા મનપસંદ તમે તમારી રીતે એડ એની અંદર તમારા વિડીયોમાં મૂકી શકો છો. પણ તમને એ તો ખબર જ ના હોય કે લોકોને કયો પોઈન્ટ કેટલી મિનિટથી કેટલી મિનિટ સુધી વિડીયો જોશે ને કયા પોઈન્ટ ઉપર એમને જોયા વગર નહીં ચાલે, એ ટાઈમે તમને તો ખબર જ ના હોય કે તમે એડ મૂકો. અને યુટ્યુબ એમ કહેશે કે તમે પહેલા નંબરનું ઓપ્શન જે છે આ પહેલા નંબરનું આની ઉપર તમે ક્લિક કરીને રાખો છો તો યુટ્યુબ એવી રીતે એડ મૂકશે કે તમે આ મારી વિડીયો જોઈ રહ્યા છો કે હું અહીંયા તમને મેન ટોપિક બતાવવા જઈ રહ્યો છું ને એ જ ટાઈમે એડ આવે. તમારે ટોપિક વિડીયો જોવાની છે અને તમને એ પણ ખબર પડે. એટલે હું એવું માનું છું કે યુટ્યુબની અંદર જે ટર્ન ઓન ઓટોમેટિકનું સિલેક્ટ ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરીને ટર્ન ઓન કરી લેવાનું છે અને રિવ્યૂ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે જે લોકોને આ નોટિફિકેશન મળી હોય. અને આ નોટિફિકેશન એ લોકોને લગભગ મળી હશે કે જે 8 મિનિટથી વધુ વિડીયો મિનિટ બનાવતા હોય, મતલબ એને લોંગ વિડીયોમાં આ નોટિફિકેશન મળી હશે. બીજા નંબરમાં કે જેમની ચેનલ મોનોટાઈઝ છે એ જ લોકોને આ નોટિફિકેશન મળી હશે અને જે લોકોની ચેનલ મોનોટાઈઝ નથી તો એમને આ નોટિફિકેશન મળી હશે નહીં. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે જે પણ મિત્રો વિડીયો આવે ને તો આપણે નિદાન પાકું કરીને પછી વિડીયો બનાવી, પણ આની કોઈ હજુ અપડેટ આવી નથી, પણ આપણે અત્યારથી આ સેટિંગ કરવું જરૂરી છે, જેથી ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે ને કન્ફ્યુઝ થઈ ગયા છે કે આની અંદર કઈ રીતે આગળ વધવાનું, કઈ રીતે નોટિફિકેશનને સ્કીપ કરી દેવી કે શું કરવું. પણ મિત્રો સ્કીપ નથી કરવાની, તમને મેં આ પહેલા નંબરનું સેટિંગ છે એની ઉપર ક્લિક કરીને તમારે રિવ્યૂ કરી લેવાનું છે. એટલે યુટ્યુબની જે 12 તારીખે અપડેટ લાગુ પડશે એના વિશે પણ આપણને મેલ આવશે, કાંઈક તો ખબર પડશે, તો આપણે એના વિશે પણ નેક્સ્ટ વિડીયો 100% બનાવીશું. બાકી અહીં કોઈ ટેન્શન જેવું આપણી યુટ્યુબ ચેનલની અંદર છે નહીં. બાકી મેં તમને જે માહિતી આપી એ માહિતીને ફોલો કરી દેજો, જેથી તમને ખબર પડે ને 12 તારીખે કોઈ પણ યુટ્યુબની અંદર આ અપડેટ લાગુ પડી રહી છે, કાંઈ પણ જે વધુ એડ લગાવતી હોય યુટ્યુબ તો પણ આપણા વિડીયોની અંદર લાગુ પડવી જોઈએ, તો એને ઓન કરી લેજો મિત્રો. અને વધુ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો.